નિલેશનો જૂનાગઢ પ્રવાસ. એક દિવસ નિલેશને વિચાર આવ્યો કે હવે કંઈક નવું જોવું જોઈએ, તો તેણે નક્કી કર્યું કે આ વીકેન્ડે જુનાગઢ ફરવા જવું. સવારે વહેલા તેણે બેગ તૈયાર કરી, પાણીની બોટલ, કેમેરા અને થોડા નાસ્તા સાથે બસમાં બેઠો. બસ સૌરાષ્ટ્રની સુંદર પહાડીઓ વચ્ચે ધીરે ધીરે આગળ વધતી હતી. રસ્તામાં હવામાં સુગંધ હતી, જમીન ભીની, ઝાડો હરિયાળા અને નિલેશના ચહેરા પર ઉત્સાહ ચલકાતો હતો. 1. ઉપરકોટ કિલ્લો. સૌપ્રથમ નિલેશ ઉપરકોટ કિલ્લો પહોંચ્યો. હજારો વર્ષ જૂનો આ કિલ્લો જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયો. ત્યાંના પ્રાચીન દરવાજા, બૌદ્ધ ગુફાઓ અને અદ્ભુત કોતરણી જોઈને તેણે ઘણી તસવીરો લીધી. માર્ગદર્શકે તેણે કહ્યું કે અહીં એક ગુફામાં પાણી ક્યારેય ખૂટતું નથી. 2. મહાબત મકબરો. બાદમાં નિલેશ મહાબત મકબરો ગયો, જ્યાં સુંદર ગુંબજો અને નકશીકામ જોઈને તેની આંખો ખુશ થઈ ગઈ. મકબરોની મધ્યમાં ઊભો રહીને તેણે વિચાર્યું કે આવું અદ્ભુત કળાકાર્ય આજના સમયમાં બનવું મુશ્કેલ છે. 3. સાસણગીર સફારી. પછી નિલેશ સાસણગીર ગયો. ત્યાં સફારીમાં તેને સિંહ, હરણ, મોર અને ઘણા પ્રાણી દેખાયા. જ્યારે સિંહ કારની બાજુમાં આવ્યો ત્યારે નિલેશનું હૃદય જોરથી ધડકવા લાગ્યું, પણ તે ક્ષણ તેણે ક્યારેય ભૂલશે નહીં. 4. ગિરનાર પર્વત ચડવા. છેલ્લે નિલેશ ગિરનાર પર્વત ચડવા ગયો. સવારના ઠંડા પવનમાં ધીમે ધીમે સીડીઓ ચડતો રહ્યો. વચ્ચે વચ્ચે તે આરામ લેતો અને નીચે દેખાતું શહેર નિહાળતો. શિખર પર પહોંચીને જ્યારે તેણે દત્તાત્રેય મંદિર જોયું ત્યારે મનમાં અદ્ભુત શાંતિ અનુભવી. સાંજ પડતા તે પાછો નીચે આવ્યો, થાકેલો પણ ખુશ. બસમાં બેઠો ત્યારે તેણે વિચાર્યું, જૂનાગઢ માત્ર શહેર નહીં, એ તો ઇતિહાસ, પ્રકૃતિ અને ધર્મનું મિલન છે.